આપણા અમારા રાધનપુરનું તો પનોતા પુત્ર, અમારું ગૌરવ, પણ થરાદના એ ધારાસભ્ય અને આખા વિધાનસભાનું ગૌરવ એવા શંકરભાઈ ચૌધરી સાહેબ આયા હોય તો તાળીઓના ગડગડાટ પાડો, ભલા માણસ, તાળીઓના ગડગડાટ. એટલે તો આપણા વાવના નવનિયુક્ત ધારાસભ્ય બન્યા અને બનતાની હાથે એ 9 મહિના કાં તો 10 મહિના થયા. કેટલા થયા? 10 મહિનામાં ગુજરાત સરકારના મંત્રી બનાયા. પાડો પાડો તાળીઓ.
બનાસકાંઠા જિલ્લાના લોકોની એક માંગ હતી કે બનાસકાંઠા જિલ્લામાંથી વાવ થરાદ અલગ થવું જોઈએ, જેથી કરીને જે પાછળના જે ગામડા છે તેમને ક્યાંક દૂર સુધી ધક્કો ન ખાવો પડે. એટલે બનાસકાંઠા જિલ્લાના બે ભાગ થયા, વાવ થરાદ અલગ પડ્યું. આ કોની દેન? તો બીજો સવાલ અહીંયા એ થયો કે વાવ થરાદમાંથી પણ એક ધારાસભ્ય છે તેમને મંત્રીપદ આપવામાં આવ્યું, એક બનાસકાંઠા જિલ્લામાંથી આપવામાં આવ્યું, આ કોની દેન? અને આજ સાથે જ્યારે જ્યાં નવનિયુક્ત જે મંત્રીઓ છે બનાસકાંઠા જિલ્લાના, એટલે કે જ્યારે આપણે જોયું કે ડીસાના ધારાસભ્ય પ્રવીણ માળી છે તેમને મંત્રીપદ આપવામાં આવ્યું, તો બીજી બાજુ વાવના ધારાસભ્ય છે Swarupji thakor, તેમને મંત્રીપદ આપવામાં આવ્યું. પણ અહીંયા સવાલ એ થતો હતો કે નવનિયુક્ત એટલે કે 10 મહિના પહેલા જ્યારે પેટા ચૂંટણી હતી એમાં Swarupji thakor જીતીને આવ્યા, તો કોની દેન છે કે એમને મંત્રીપદ આપવામાં આવ્યું? એમને લઈને હવે ખુલાસો થયો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિધિ. બનાસકાંઠા જિલ્લાની અંદર થોડા સમય પહેલા જ વાવ થરાદ અલગ થયો, પરંતુ એ પહેલા જ્યારે વાવ બેઠક એટલે કે વર્ષોથી કોંગ્રેસનો ગઢ હતી, geniben thakor વર્ષોથી અહીંયા જીતતા આવતા હતા, એ જ બેઠક ઉપર જ્યારે પેટા ચૂંટણી થઈ, બેન સાંસદ બન્યા, એટલે સ્વાભાવિક છે કે બેઠક ખાલી થઈ, સ્વરૂપજી ઠાકોરને ભાજપે ટિકિટ આપી, એમની જીત થઈ. અને એ પછી જ્યારે આપણે બધાએ જોયું કે મંત્રીમંડળનું વિસ્તરણ થયું એટલે નામ સામે આવ્યું સ્વરૂપજી ઠાકોરનું, એટલે ચર્ચામાં સૌથી પહેલા એ જ આવ્યા કે હજુ હમણાં જ ચૂંટણી લડ્યા છે, પહેલીવાર ચૂંટણી લડ્યા, ટિકિટ પણ પહેલીવાર મળી અને પહેલીવાર ધારાસભ્ય બન્યા, એમને સીધા જ મંત્રી બનાવી દેવામાં આવ્યા. એટલે ચર્ચા ઘણી બધી થતી હતી. Swarupji thakor છે પણ એવું કહેતા હતા કે મને જ્યારે મંત્રીપદ મળ્યું છે તો આ દેન છે અલ્પેશ ઠાકોરની, અલ્પેશ ઠાકોરનો હું ઋણી છું, તેમના કારણે હું મંત્રી બન્યો છું. પણ હવે વાત સામે આવી છે કે અલ્પેશ ઠાકોર નહીં પરંતુ શંકર ચૌધરીના કારણે Swarupji thakor છે મંત્રી બન્યા છે. lavingji thakor એમણે હવે જાહેર મંચ ઉપરથી એવું કહી દીધું છે કે જે Swarupji thakor છે એમને મંત્રી બનાવવામાં આવ્યા છે તો ફક્ત અને ફક્ત શંકર ચૌધરીના કારણે. બનાસકાંઠા જિલ્લામાં વાતો તો ઘણી બધી વહેતી થઈ છે, પણ હવે આ બધી જ બાબતે lavingji thakor શું કહી રહ્યા છે તે સૌથી પહેલા સાંભળીએ.
તો જ તમારે સલામ કરવો ને lavingji thakor ના હું નવા વર્ષના તમારે ખૂબ ખૂબ હૃદયથી નમન કરીને ખૂબ ખૂબ શુભકામના પાઠવું કે આપનું જીવન તંદુરસ્ત, સુખમય, ફળદાય, નિરોગી નીવડે એવી હું બધાને ખૂબ દેશી ભાષામાં શુભકામના અને રામ રામ પાઠવું. પણ ખરેખર એ અત્યારે આપણા એ કટાવ ધામ ખાખી મહારાજની જગ્યાના પરમ શ્રદ્ધેય વંદનીય જયરામ ગુરી બાપુ પણ અહીંયા આપને આશીર્વાદ આપવા આયા ભલા માણા. પણ જ્યારે આપણા અમારા રાધનપુરનું તો પનોતા પુત્ર અમારું ગૌરવ, પણ થરાદના એ ધારાસભ્ય અને આખા વિધાનસભાનું ગૌરવ એવા શંકરભાઈ ચૌધરી સાહેબ આયા હોય તો તાળીઓના ગડગડાટ પાડો ભલા માણસ, તાળીઓના ગડગડાટ. એવા જ આપણા હવે આ ચૂંટણીમાં, વાવની ચૂંટણીમાં હું ફરતો હતો અને સાહેબ એટલા બધા આશીર્વાદ આપતા હતા, રાતે ઉતા નહીં, રાતે પણ અમાને ફોન કરતા કે લવિંગજી જરા જોઈ લેજો ને, પણ અમારા કરતા તો તમે જોયું ને, એટલે તમને ખૂબ વંદન ને સલામ કરું ભલા માણા. એવી ચિંતા કરી અધ્યક્ષ સાહેબે, એટલે તો આપણા વાવના નવનિયુક્ત ધારાસભ્ય બન્યા અને બનતાની હાથે એ 9 મહિના કાં તો 10 મહિના થયા. કેટલા થયા? 10 મહિનામાં ગુજરાત સરકારના મંત્રી બનાયા. પાડો પાડો તાર્યું. હકીકતમાં જેને સાચી વાત હોય એ વાત સાચી કેવી જ હોય ભલા માણા. અને આપણે તો એવા માણસ કે જેનો કાંટો કાઢે ને એનો આપણે ગુણ ના ભૂલીએ. માન્ય આપણા અધ્યક્ષ સાહેબના ખરેખર વખાણ હું નથી કરતો અને વખાણ કરવા એ અમારો ધર્મ નથી, પણ જે સાહેબે કીધું છે કે જેવું જે માણસ કરે ને એના ગુણ ગાવા જોઈએ, એને એવી વાત કરવી જોઈએ ભલા માણસ. કાંઈ હું થરાદની સભામાં પણ બોલ્યો હતો ત્યાં સ્નેહ મિલનમાં કે જે કમિટમેન્ટ આપ્યું હોય ને એના કરતા વિશેષ, એના કરતા વિશેષ. અને થરાદ વાસીઓ તો મેં ત્યાં પણ કીધું કે થરાદ વાસીઓ તો ખરેખર એ ભાગશાળી છે, એટલો નહીં પણ આખો બનાસકાંઠો ભાગશાળી છે અને ભેરો પાટણ જિલ્લો અમારો પાડો પાડો તાર્યો. હકીકતમાં આ તો વધારે સમય મને કે 2 મિનિટ બોલજો, નકે મેં કીધું મારે શું બોલવું આજ તો, કેમ કે આ હું પાડોશમાં છું, પાડોશી પરમેશ્વર. ખરેખર અમારા પણ કામ થાય છે, તમે અહીંયા બધે જોયું હશે. એ આ અતિવૃષ્ટિથી એમાં અમે બધા દોડી દોડીને ક્યાં જઈએ એ બધા તમે જાણો છો. અને મેં કીધું માન્ય અધ્યક્ષ સાહેબ, આ દિવાળી પહેલા કીધું જો કાંઈ થોડીક વાત થઈ જાય તો અમારા ખેડૂત પુત્રો બધા રાજી થાય. એ દિવાળી પહેલા 947 કરોડ રૂપિયા આખું પેકેજ જાહેર કરાયું ભલા માણસ. એથી નહીં વિશેષ વાત કે મૂંગા પશુઓને આપણે એક પૂરમાં તકલીફ પડી એટલે અહીંયા ઘાસની ગાડીઓની છે ત્યાંથી આવીને લેન લાગી ગઈ. એમ મારા રાધનપુર હાતલપુરમાં લેન લાગી ભલા માણસ. આ બધો કેનો પ્રતાપ છે? એટલે મારે થરાદ વાસીઓને, વાવ વાસીઓને, રાધનપુર અમારા પાટણ જિલ્લાના આ આગેવાનો બેઠા છે. વધારે વાત નહીં કરવું પડે એટલું ચોક્કસ કહી કે જ્યારે એમનો સમય આવે એટલે આપણને આપવામાં કાંઈ બાકી મૂકતા નથી. પણ હવે તમારો સમય આવવાનો છે. આ 3-4 મહિના બાકી છે આ ચૂંટણીઓને, અને વાવને થરાદના લોકોને વિનંતી કરું કે એવી વાત કરો કે આવનારા દિવસોમાં એ ભાજપ સોળે કળાએ ખીલી જાય વાવ થરાદ, અને એની હવા પાટણમાં જાય અને સુપણા સામેવાળાના સાફ થઈ જાય, ત્યારે આપણે કહેવાય ભલા માણા કેમ કે થરાદને જિલ્લો આલ્યો, 4 તાલુકા આલ્યા, આ નવનિયુક્ત મંત્રી આપ્યા. આ કોણ કરશે, કોણ કરશે? મહેરબાની કરીને આ બધી વાત અત્યારે તો શુભેચ્છાઓ પાઠવાની છે ને મિલનમાં રામ રામ કરવાની વાત, પણ તમે તો આ હીર ભેગું છું બનાસકાંઠા પાટણનું અમારું, એટલે વાત કરવી જોઈએ ભલા માણા. ઈ વાતની વાત આજે ગાંઠ બાંધીને જાજો કે આપણે એ માન્ય અધ્યક્ષ સાહેબે એ તો વાત નહીં કરે, પણ અમારે તો કરવી પડે કે કારણ કે આ ચૂંટણીઓમાં એવી વાત થઈ જાય ભલા માણા કે આખું ગુજરાત એ જુએ કે ખરેખર થરાદને એ જિલ્લો આલ્યો છે, એને એ તાલુકા આલ્યા છે અને નવનિયુક્ત 2 મંત્રી આપ્યા છે, એનું આપણે ઋણ ચૂકવીએ. એ જ વિનંતી વાત કરીને મારી વાત વધારે થઈ ગઈ હોય તો મને માફ કરજો. તમારો માણસ હું અને બહુ નાનો માણસ હું ભલા માણસ, આ તો કદાચ બોલાઈ ગઈ હોય તો માફ કરજો વધારે. બોલો ભારત માતા કી.
તમે પણ સાંભળ્યું કે lavingji thakor એવું કહી રહ્યા છે કે Shankar Chaudharyના કારણે Swarupji thakorને મંત્રીપદ આપવામાં આવ્યું છે અને પ્રવીણ માળીને પણ મંત્રીપદ આપવામાં આવ્યું છે. ખેર, આ તો રાજકારણ છે, કોને કોના હિસાબે મંત્રીપદ મળે છે તે તો ભાજપ જ નક્કી કરે છે, પણ જે વાતો વહેતી થઈ છે તેમના ઉપર સૌ કોઈનું ધ્યાન છે કે ઘણા બધા અલ્પેશ ઠાકોરનું નામ લઈ રહ્યા છે, કારણ કે સ્વરૂપજી ઠાકોરનો એક ફોટો પણ ખૂબ વાયરલ થયો હતો કે જે અલ્પેશ ઠાકોરને પગે લાગતા હતા. બીજી તરફ જ્યારે જ્યારે કોઈ પણ સંમેલન ઠાકોર સમાજનું હોય કે સ્નેહ મિલન હોય ત્યારે Swarupji thakor છે અલ્પેશ ઠાકોરના વખાણ કરતા નથી થાકતા. એટલે હવે Swarupji thakorએ પણ નક્કી કરવું પડશે કે એમને મંત્રીપદ અલ્પેશ ઠાકોરના હિસાબે મળ્યું છે કે Shankar Chaudharyના કારણે. તમને શું લાગે છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.